નર્મદા જિલ્લાની કોવિડ હોસ્પિટલમાં કેટલા લોકોના મોત થયા છે તેવા પ્રશ્નો લોકો સતત પૂછી રહ્યા છે, પરંતુ તંત્ર અને આરોગ્ય વિભાગના અધિકારીઓ સવાલોના જવાબ આપવાથી સતત ભાગી રહ્યા છે. હોસ્પિટલ દ્વારા ત્રણ મૃતકોની સંખ્યા બતાવવામાં આવી રહી છે, જ્યારે આખરે આરટીઆઈ દ્વારા માહિતી મંગાવવામાં આવતા જિલ્લામાં ત્રેવીસ દર્દીઓના કોરોનાથી મોત નીપજ્યા હોવાનું સત્ય બહાર આવ્યું છે. નર્મદા જિલ્લાની રાજપીપળા સ્થિત કોવિડ આઇસોલેશન હોસ્પિટલમાં આજ દિન સુધી કુલ ત્રેવીસ દર્દીઓના મોતને ભેટી ચૂક્યા છે તેવો ખુલાસો એક આરટીઆઈમાં થયો છે. નર્મદા જિલ્લા કોરોના વાયરસના પ્રવેશના આશરે દસ મહિના જેટલો સમય વીતી ચૂક્યો છે અને ત્યાર સુધી દોઢ હજાર જેટલા લોકો આ બીમારીનો ભોગ બની ચૂક્યા છે અને એટલા જ લોકો સાજા પણ થઈ ચૂક્યા છે. આ હિસાબે નર્મદા જિલ્લાનો રિકવરી રેટ પંચાણું ટકા કરતા વધુ જોવા મળી રહ્યો છે. નર્મદા જિલ્લામાં કોરોનાનું સંક્રમણ સતત વધી રહ્યું હતું અને રાજપીપળાની કોવિડ હોસ્પિટલમાં સમયાંતરે દાખલ દર્દીઓના મોત થઈ રહ્યા હતા. ડેડ બોડીઓ હોસ્પિટલમાંથી નીકળી રહી હતી, પરંતુ આરોગ્ય વિભાગના અધિકારીઓ આ મૃત્યુના કારણે કે સંખ્યા વિશે સવાલ પત્રકારો દ્વારા પૂછવામાં આવતો ત્યારે તેઓ મૌન ધારણ કરી લેતા અથવા તો અન્ય અધિકારીઓ પર ટોપલો ઢોળી દેતા હતા. લોકોમાં સતત પૂછાઈ રહેલા પ્રશ્નોના જવાબ મેળવવા માટે આખરે આરટીઆઈ એક્ટિવિસ્ટ ઇકરામ મલેક દ્વારા આ બાબતની માહિતી મેળવવા માટે જાહેર માહિતી અધિકારી chief district medical officer Jyoti Gupta પાસે આરટીઆઈ દ્વારા મંગાવવામાં આવતા તેઓ દ્વારા માહિતી આપવામાં આવી હતી અને માર્ચથી સપ્ટેમ્બર સુધી સોળ દર્દીઓ અને ત્યારબાદ આજ દિન સુધી વધુ સાત દર્દીઓના મોત થતા નો સ્ફોટક ખુલાસો થયો હતો. પરંતુ આ ત્રેવીસ દર્દીઓના મોતના કારણે બાબતે હજી પણ રહસ્ય અકબંધ જ છે. ગુજરાત સરકારની ગાઈડલાઈન મુજબ જે દર્દીને માત્ર કોવિડ નાઇન્ટીન સિવાય અન્ય કોઈ બીમારી કે ડાયાબિટીસ, હાઈ બ્લડ પ્રેશર, ફેફસાની કે અન્ય કોઈ બીમારી ના હોય અને દર્દીનું મોત નીપજે ત્યારે જ મોતનું કારણ કોરોના ગણી શકાય અને કોઈનું મૃત્યુ કઈ બીમારીને કારણે થયું છે તે આંતરિક કમિટી નક્કી કરી શકે. પરંતુ દસ મહિના વીતવા છતાં આ પણ આરોગ્ય વિભાગ માહિતીને સાર્વજનિક ના થાય તેવા પ્રયાસોમાં રહી રહ્યું છે. પણ હવે આરટીઆઈ હેઠળ કેટલીક માહિતી બહાર લાવવામાં સફળતા મળી છે.